નમસ્કાર મિત્રો, બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પશુ લે વેચ અને પશુપાલનની માહિતીમાં. જો તમે તમારા પશુ જાહેરાત કરવા માંગતા હોય તો તો કરી શકો છો, તે બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. તો મિત્રો, આજે તમારા માટે સારામાં સારી બન્ની ઓલાદની ભેંસો લઈને આવ્યા છીએ જે વેચવાની છે. આખો તબેલો વેચવાનો છે મિત્રો. આ તબેલો સારી રીતે બનાવેલો હતો. હવે માલિકને આપણે વીડિયો આવ્યો છે કે આ આખો તબેલો વેચવાનો છે મિત્રો. તેમાં તમે જોઈ શકો છો, સારીમાં સારી ભેંસો છે. તો મિત્રો, ફૂલ જવાબદારીથી આપવાની છે. કોઈ ભેંસમાં આંચળ વાંચળની કોઈ એવી ખોટ ખબર કોઈ ભેંસ નથી. તો મિત્રો, માલિકનું કહેવું છે કે આપણે બધી ભેંસો વેચવાની છે. મિત્રો, નવ ભેંસોનો તબેલો છે તે વેચવાનો છે. તો વિડીયોમાં આપણે એના માલિકના નંબર આપી દઈશું. મિત્રો, તમે તમે આડરમાં ક્વોલિટી જોઈ શકો છો, સિંગોની ક્વોલિટી જોઈ શકો છો. બંને ભેંસો છે, બધી વેચવાની છે. તો મિત્રો, વાત કરીએ તો કિંમતની ને દૂધની બધી આપણે વાત કરીશું. મિત્રો, એમાં ગાભણ પણ છે અને ડોહાઈ પણ આપે છે, દોવા પણ આપે છે. તો મિત્રો, માલિકનું કહેવું છે કે નવ ભેંસો અને એક પાડો છે તે વેચવાનો છે. મિત્રો, પાડાનો પણ આપણે અલગથી વીડિયો બનાવ્યો છે અને ભેંસોનો અલગથી આવ્યો છે આપણને વીડિયો. તો મિત્રો, પાડાની કિંમત અને ભેંસોની કિંમત આપણે કહીએ. ભેંસોની કિંમત છે પંદર લાખ રૂપિયા. દૂધની વાત કરીએ, દૂધ રોજનું સાઠ લીટર દૂધ છે. તો ગામને આપણે કહી દઈએ ક્યાં જોવા મળશે. તો મિત્રો, તાલુકો ગાંધીનગર, પેથાપુર જિલ્લો. તો મિત્રો, માલિકનું નામ છે સુરેશભાઈ. તે એનામાં આપણે એડ્રેસ આપી દઈશું, એનો કોન્ટેક્ટ નંબર પણ આપી દઈશું. મિત્રો, આપણને કોઈ ફોન ન કરજો, કારણ કે આપણી ભેંસો છે નહીં. ઘણા લોકો આપણને ફોન કરે છે કે આ ભેંસ કેટલાની છે, આ ભેંસ આટલામાં આપશે, આ ભેંસ આટલામાં આપશે. મિત્રો, આની કોઈ જ આપણી જવાબદારી નથી. આપે કે ન આપે માલિકને તમે પૂછી લેજો. આપણે માલિકના નંબર પણ આપી દઈશું. મિત્રો, વિડીયોમાં બધા માલિકોના આમાં નંબર આપી દઈશું. એમાં ઘણી ભેંસો છે, એક જર્સી ગાય છે તે પણ વેચવાની છે. આ આ તબેલો અલગ માલિકનો છે, બીજા વિડીયોમાં આવશે એ પણ અલગ છે. મિત્રો, આ તબેલામાં નવ ભેંસોનો એક પાડો છે, તે કુલ દસ, નવ ભેંસોનો એક પાડો, દસ જીવ છે આમાં જનાવર છે વેચવાના. એક માલિકના છે અને બીજા અલગ અલગ છે. મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે આ વીડિયો લઈને આવીએ જ છીએ. મિત્રો, તમે જોઈ શકો છો આંચળની પણ ફૂલ જવાબદારી, વરાક તમે જોઈ શકો છો, સિંગોની ક્વોલિટી તમે જોઈ શકો છો, કોઈ ખામી નથી. માલિકનું કહેવું છે આમાં કોઈ ખોટ ખબરો નથી. તમે મિત્રો, આમાં શું થાય છે કે તમે કેશથી, બધા લોકો કેશથી વિશ્વાસ કરજો, કારણ કે ચેકવાળા હમણાં ફ્રોડ બહુ નીકળે છે, એટલે તમે કોઈના ઉપર ભરોસો ન કરજો. કારણ કે આપણા કોમેન્ટમાં આવે છે કે મને પચીસ લેવી છે કે મને આટલો લેવું છે, તો કોઈ પણ રૂબરૂ ભરોસો લેજો, કારણ કે તમે કહેજો રૂબરૂ આવો, ભેંસો જો, પછી કેશથી આપણે વેપાર કરી, નહીં તો ચેકમાં ઘણા ફ્રોડ નીકળે છે હમણાં. એમાં ઘણખરી ભૂરી પણ વેચાવાની છે. મિત્રો, માલિકનું કહેવું છે કે હમણાં ડોહા પણ આપે છે ને અમુક ગાભણ છે, અમુક ચાર મહિના, અમુક પાંચ મહિના એવી ગાભણ છે, અમુક આઠ મહિના એવી ગાભણ પણ છે, ત્રણ ચાર મહિના પણ ગાભણ છે. એવી ભેંસો છે મિત્રો, બધી બધી આપવાની છે, ભેગી આપવાની છે. મિત્રો, માલિકનું કહેવું છે જે કોઈને ખરીદવી તે કોલ કોલ કરી શકે છે માલિકને. મિત્રો, તમે જોઈ શકો છો ભૂરી પ્યોર બની. મિત્રો, આવી ભેંસો ક્યારેક ક્યારેક જોવા મળે છે. આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે લેવેચના વીડિયો દરરોજ ડાલ નાખતા જ રહીએ છીએ. કારણ કે ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી કે તમે વીડિયો નથી બનાવતા. મિત્રો, કહી દઈએ કે આપણા વીડિયો દરરોજ આવે જ છે. તમે સબસ્ક્રાઈબ નહીં કરો તો તમે કેવી રીતે જોઈ શકશો? એટલે સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કારણ કે આપણા લેવેચના વીડિયો અપલોડ થાય તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. આવાના વીડિયો આપણે લાવતા જ રહીએ છીએ, કારણ કે તમે પશુ લેવેચના હોય કે શોખ માટે હોય, આપણે વીડિયો નાખતા રહીએ. જો તમે તમારા જાહેરાત કરવા માંગતા હો તમારા પશુનું, તો આપણા નંબર પર તમે મોકલી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. અને સ્ક્રીન પર તમને નંબર મળી ગયા છે. એકવાર આપણે પણ બોલી પણ લઈએ, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર પર તમે વીડિયો મોકલી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. તો મિત્રો, તમને તબેલો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર બતાવજો. જો તમે તબેલાને ખરીદવા માંગતા હોય તો તે માલિકને તમે કોલ કરી શકો છો. તેમાં માલિકને આપણે એડ્રેસ બધું આપી દઈશું. આવા નવા વીડિયો જોવા માટે તમને કેવો લાગે છે આપણા આ વીડિયો? તો હવે તમારા માટે આજ તબેલાનો એક બુલ લઈને આવ્યા છીએ જે વેચવાનો છે. ભેંસોનો વીડિયો મિત્રો અહીંયા પૂરો થાય છે. તો હવે આપણે પાડાનો વીડિયો આવશે. તો ભેંસો તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર બતાવજો. તો મિત્રો, આ રીતે તમે જોઈ શકો છો બની નસલનો પાડો જે વેચવાનો છે. તો તમે જોઈ શકો છો આ પાડો છે. મિત્રો, આ પાડો હમણાં બીજા ભાઈ પાસે છે, એટલે હું ચારવા ચારવા માટે મોકલ્યો છે. આ બધા એક સાથે વેચવાનું છે. તો તમે જોઈ શકો છો બંને નસલનો પેર ટોપ ટોપ લેવલનો. તો મિત્રો, બધા આમાં જે તબેલામાં બતાવે બધા ભેગા તમને આપવાના છે. તો મિત્રો, તમને આ પાડો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જરૂર બતાવજો. ભૂરા કલરનો પાડો છે, તે વેચવાનો છે. બધા ભેગા આપવાના છે. માલિકને કહેવું છે કાંઈ અલગ અલગ નથી આપવાના, બધા જનાવર ભેગા જ આપવાના છે.
તો વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જરૂર બતાવજો. આવા નવા વિડીયો પણ લાવતા જ રહીએ છીએ. તો હવે આવી છે મિત્રો ત્રીજા માલિકની પાડી, જે વેચવાની છે. મિત્રો, આ માલિકની માલિકે કહેવામાં આવ્યું છે કે પાડીઓની ચાર પાડીઓ છે, તેમાં એક કાપ કરી જાય એવી છે, તે આપવાની છે. તેની કિંમત એક લાખ રૂપિયા માલિકને આપણને માલિકે કહેવો આવ્યો છે કે એક લાખ રૂપિયા છે. તો મિત્રો, માલિકનું કહેવું છે કે રૂબરૂ આવશે તેમાં ફેરફાર થઈ જશે, ફોન ઉપર કાંઈ ન થશે, તો રૂબરૂ જજો, ફેરફાર થઈ જશે, માલિકનું કહેવું છે. તમે જોઈ શકો છો સિંગોની ક્વોલિટી, હાઇટ પણ તમે જોઈ શકો છો. મિત્રો, આવા નવા વિડીયો તમને દરરોજ મળે મળતા જ રહેશે, એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. મિત્રો મિત્રો હવે આવી છે ગાય, જર્સી ગાય વેચવાની છે. તેની કિંમત પંચાવન હજાર છે. તે ક્યાં જોવા મળશે એનો પણ આપણે એડ્રેસ આપી દઈએ. તો મિત્રો, આમાં એડ્રેસ બેડ્રેસ કંઈ આપવામાં આવ્યો નથી, એટલે માલિકના નામે આપણે નંબર આપી દઈશું.